છોટાઉદેપુર લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવાએ ઉમેદવારી પત્ર ભરતા પહેલા વાસણા ગામ ખાતે આવેલા તેમના કુળદેવી મંદિરે દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા. છોટાઉદેપુર લોકસભા બેઠક કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવાએ ઉમેદવારી પત્ર ભરતા પહેલા વાસણા ગામ ખાતે આવેલા મંદિર તેમના કુળદેવીના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા. સુખરામ રાઠવાએ દર્શન કરી જીતની આશા વ્યક્ત કરી હતી. છોટાઉદેપુરમાં ખાસ રાઠવા જાતિના દાખલાનો મોટો પ્રશ્ન છે, જે પ્રશ્ન મોંઘવારી જેવા પ્રશ્નને લઈને લોકો પાસે હશે. છોટાઉદેપુર લોકસભામાં ચાર જિલ્લા આવેલા છે અને સમય ટૂંકો છે, આમ છતાં અગાઉથી જ તમામને મળી ચૂક્યા છે તેમ સુખરામ રાઠવાએ કહ્યું.
શક્તિ ઉપાસનાના આ આઠમો દિવસ થશે આજે ના આઠમા દિવસે અહીંયા મંદિરમાં નવચંડી યજ્ઞ થવાનો. મારી કુળદેવી માં છે, એટલે કુળદેવી માના દર્શન કરવા માટે આવ્યો હતો. દર્શન કરીને માને કીધું છે કે હે માં, હે જગદંબા, ચોસઠ જોગણીઓને સાથે રાખનારી માં, તારી પાસે એટલું જ માંગુ છું, યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમો નમઃ. આજે આઠમ છે મા, તારો નવચંડીનો યજ્ઞ થવાનો આઠમ છે, એટલે મને વિશ્વાસ છે કે માં ગુજરાતમાં ઓછામાં ઓછી આઠ જેટલી બેઠકો આમ આદમી પાર્ટી સાથે ગુજરાતને અર્પણ થશે એવો મારો ચોક્કસ વિશ્વાસ છે. મને ખાતરી છે કે અમારી માં અમને નારાજ નહીં કરે.